ભાઈ, ફોટો પાડો હો.
તાણ શું કાકા, કોઈ હોય, અમે જલેબી પાડવા બેઠા છીએ.
અલે, હરખો જવાબ આલ કે યાર.
પાડીએ પાડીએ કાકા, સ્ટુડિયો છે, ફોટો જ પાડવા બેઠા છીએ. ચેવો પાડવો છે કયો?
મસ્ત હેન્ડસમ લાગુ ને એવો.
હેન્ડસમ તો લાગો જ છો, એકદમ હીરો જેવા લાગો છો.
તો તાર કાચી ચમ મોનતી નહીં?
એવું નહીં મોનતી આ, એટલે હેન્ડસમ હીરો મતલબ ઓમ પૂરી જેવા લાગો, તમે નહીં મોનતી હોય, પણ ટેન્શન લેશો નહીં, આપણે મસ્ત ફોટો પાડીશું. ચેવો પાડવો હો તમારે?
અલ્યા, તી તો કીધું મસ્ત પાડીએ, મસ્ત જ પડાવવાનો વખતાણ.
મસ્ત એટલે એમ નહીં, પેલો મોડલ ટાઈપ પાડવો હો કે પાસપોર્ટ સાઈઝ પાડવો એમ કહું છું.
એ બધી મને ખબર ના પડે, મસ્ત લાગવો જોઈએ એવો ફોટો પાડ.
કશો વાંધો નહીં, મસ્ત લાગશો, એક નંબર લાગશો એવો ફોટો પાડી આલું. તમે ફોટો ફ્રેમ કરીને જશો ને ઘેર તો મારે કાચી તો શું બાજુવાળી એ કાકા મોની જાય.
મારા બાજુવાળી નહીં મનાવી, તારી કાચી મોને ને એટલે બસ.
એવું છે?
ઓવ.
કશો વાંધો નહીં, મારે કાચી તમને જોશે ને ફોટામાં કે ઓ આ તમે છો, ના હોય આ તમે, એવું કે છે.
હું વાત કરે
નિમોન હે, તમે ઘરમાં ગાડી દે તો કોઈક બીજા આયા એવું કે. હ.
તો તો નુકસાન પડે લ્યા.
ના, નુકસાનની ફોટો એ તો જોઈને રૂબરૂમાં તો તમે આવા જ લાગવાના છો, જવાનો હોય તો ફોટામાં એવા લાગો. ચલો અંદર આવી જાઓ, સ્ટુડિયોમાં મસ્ત ફોટો તમારો ખેંચી નાખું. આવી જાઓ હેડો.
આ છત્રી ચમ લવડાયેલી હે? ચોમાહાની હજી હુકવાણી નહીં ખું?
અલ્યા કાકા, એ ચોમાવાળી છત્રી નહીં, ફોક્સ વાળી છત્રી છે.
ફોક્સ વાળી?
ઓહો, આ જુઓ, આ એ જોયું?
મારા બેટી વીજળી થાય ઓમાં તો.
ઓહો, જો તે હળીબળી કરતા ના ના કે ચોટી રહ્યો. હા, પછી મારે પેલો ફોટો બનાવવો પડશે માળાવાળો.
ના, એ ના બનાવવાનો, હજી તો ખાસી ચીપવાનું અમારે.
ઓહો, હા, તો હવે બોલ્યા વગર જો તે અડતા ના, બધું હોય ઇલેક્ટ્રિક વસ્તુ હ, તો ઓગળી કર્યા વગર ચૂપચાપ હોમમાં શાંતિ ઈ ગોઠવાઈ દો. હા હા, ઓહો, અને હું અહીંથી પાડું તમારો ફોટો, સમજણ પડી?
ઓય.
હા, બસ હવે વ્યવસ્થિત આમ પોઝ લઈ લ્યો. જો કાકા હો, હવે હલતા ના, હું કહું એ પ્રમાણે રહેજો. કમ્પ્લીટ તમારો મસ્ત ફોટો પાડવાનો છે. ઓકે, મસ્ત પોઝ આમ લઈ લ્યો.
હા હા
હા, બરોબર, થોડું પેટ અંદર લ્યો.
હા,
હા હા, ઊભા રહ્યો. હો, એટલે નહીં પડે, ઊભા રહ્યો એક મિનિટ.
પડી ગયો.
પેટ કાકા થોડું તમારું પેટ હે ને મોટું પડે છે, થોડું અંદર લેજો. હજી હજી થોડું.
હવે જેટલું લવ અંદર, આ તો કોઈ મશીન છે?
એમ નહીં કાકા, થોડું લેવું પડે યાર, તમારું પેટ મોટું પડે છે, કેમેરો નેનો પડે છે. હવે જે રીતના સેટિંગ કરું કયો?
તે કેમેરો મોટો કર.
કેમેરો તો આ જ આવે કાકા, તમે પેટ વધારી દીધું, હવે જે રીતના મેળ કરું કયો? મેળ જ નહીં આવતો. તમે પેટ અંદર ખેંચો ખેંચો, બરાબર? ઊભા રહેજો હો. હા હા, ખેંચો ખેંચો ખેંચો, હજી ખેંચો કે યાર, ખેંચો.
હું કરો લ્યા તમે? ખેંચો,
બસ ઓના અંદર નહીં જાય.
જવા દેવું પડે કાકા. જો તમારો ફોટો સારો લગાવવો હોય એને બહાર કાઢી દો, શ્વાસ બહાર. હા, જો હું તમને સમજાવું, ટેન્શન લાગવાનું. હા હા, મારે કાચી ખુશ કરવાની.
ઓહ, ખુશ જ કરવાની અંદર.
હા, તો તારે હા આજ ખેંચી નોખો પેટ.
શું પણ યાર જેટલું ખેંચાય એટલું તો ખેંચું.
પણ કાકા મારા મોય અંદર કેમેરામાં આવતું નહીં યાર. હવે ખેંચજો, બરાબર ખેંચો, ઓમ સિંગલ પટલી એવા થઈ દો.
એવું થઈ ગયું.
હા, શું સમજા પડી?
મસ્ત આવશે ફોટો.
હા હા હા, એક નંબર, બરાબર ખેંચજો. હા, બરાબર ખેંચજો. ખેંચો ખેંચો ખેંચો, હજી નહીં આયા. ખેંચો ખેંચો ખેંચો, હજી નહીં આવતા લ્યા. ખેંચો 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 ખેંચો. કાકા, એ કાકા, અલ્યા એ કાકા, હું થયું લ્યા? અલ્યા કાકો તો ખેંચાઈ ગયો લાગે. એ કાકા, અલ્યા કાકા, એ અલ્યા કાકા, એ કાકા, કાકો જતો રહ્યો લાગે અલ્યા. એ કાકા, કશો વાંધો નહીં, હું એકાંત કરી લઈએ કે. શું થયું?
અલે આ હું પહેરાયું? હા,
આ પેલા મરી જો એના ઉપર ના માળા પહેરાવતા, એ માળા પહેરાવી
હજી તો જીવું છું.
જીવો. પણ મૂકી જતા રે. મેં બે ત્રણ ફેટો મારી પણ ઉઠ્યા ના તમે તો. એટલે ચેવું ખેંચ્યું તમે તો, હાવ ખેંચી દીધું.
અલે હું તું આમાં હાલ ઉપર ખેંચીને પાછો આવ્યો.
ના હોય એટલા બધા ખેંચી ગયા?
ઓહ,
શું વાત કરો યાર. પણ હું કરું મુએ યાર, મારા કેમેરામાં તમે નહીં આવતા
અરે ના આવું તો કોઈ નહીં, મારે નહીં પણ આવો ફોટો.
તો. પણ મારા કાચીના આગળ તમારું નહીં લાગવાનું હેન્ડસમ.
અલે જીવતો હશું તો જે લાગુ એ હારો લાગો.
કોણ તો પાડિયાનું મસ્ત તમારું સ્ક્રીન કરી દઉં એકદમ.
અરે નથી થવું સ્લીમ, જે હને બરાબર હ, મારા નથી પડાવો,
અલ્યા કાકા, તમે કહો હજી પડાવો લ્યા.
નહીં પડાવો.
ગરાક તો જતું રહ્યું. તા પેટ વધારીમાં મારો થોડો વોક વાત કરો. કશો વાંધો નહીં, હેડો લગ્નના ઓર્ડરમાં જવું હો. લોકોના લગ્નના તો પાડીએ, આપણે તો પૈણી રહ્યા.